વેરાકુઇ દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ તરીકે મહેશભાઈ ગામીત અને ઉપપ્રમુખ તરીકે ઈદ્રીસભાઈ મલેકની બિનહરીફ વરણી. માંગરોળ તાલુકાના વેરાકુઇ દૂધ ઉત્પાદક મંડળીની સભા યોજાઈ હતી, જેમાં મહેશભાઈ ગામીતની સતત છઠ્ઠી વાર પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલ અને ઈદ્રીસભાઈ મલેકની સતત ચોથી વાર ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલ હતી. ઉપરોક્ત વરણી બિનહરીફ થવા બદલ તેઓને ફુલહાર પહેરાવીને શુભેચ્છા પાઠવવામાં આવેલ હતી.
આજરોજ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના રોજે ધી વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સામાન્ય સભા મળી, જેમાં પ્રમુખ તરીકે મારી વરણી થઈ. એ બદલ તમામ કમિટી સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી મિત્રો એને જેમની ઉપપ્રમુખમાં વરણી થઈ એવા ઇદ્રીસભાઈનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. મિત્રો, સતત આ છઠ્ઠી વખતે પ્રમુખ તરીકે મારી વરણી થઈ એ બદલ તમામ સભાસદો અને અમારા વ્યવસ્થાપક કમિટી સભ્યોનો તમામ તમામ કમિટી સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું.
હું ઇદ્રીસભાઈ મલેક, વેરાકુઈ દૂધ મંડળીના ઉપપ્રમુખ તરીકે મારી આ સતત ચોથી વાર વરણી થઈ છે અને અમારા પ્રમુખ શ્રી મહેશભાઈની સતત આ છઠ્ઠી વાર વરણી થઈ છે અને ગામ લોકો, સભાસદો અને અમારા તમામ કમિટી સભ્યો તેમજ કર્મચારીગણે અમારામાં વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું તમામ સૌનો આભાર માનું છું અને અમે આ દૂધ મંડળીને વધુ પ્રગતિના પંથે મહેશભાઈ સાથે લઈ જઈશું એવી તમામ સભાસદોને, દૂધ ભરનારા મિત્રોને, અમારા મહિલા સભ્યોને તમામને ખાતરી આપું છું.